નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદર શહેરમાં રોમિયોની જાહેરમાં ધોલાઈ. પોરબંદરમાં જે રોમિયોની જાહેરમાં ધોલાઈ કરવામાં આવી ત્યારે મહિલાની છેડતીનો પ્રયાસ કરતા ટોળું વિફર્યું, કે જ્યાં મહિલાની છેતરપિંડીનો પ્રયાસ કરતા ટોળું વિફર્યું ત્યારે રણચંડી બનેલ મહિલાએ ચપ્પલ વડે માર માર્યો. રાજકોટના એમઆરની ધોલાઈ, કે જ્યાં કહી શકાય કે રાજકોટના એમઆરની ધોલાઈ, ત્યારે બનાવને પગલે લોકોના ટોળા એકત્રિત થયા, ત્યારે પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પોરબંદરથી, કે જ્યાં પોરબંદરમાં જે રોમિયોની જાહેરમાં ધોલાઈ કરવામાં આવી છે ત્યારે મહિલાની છેડતીનો પ્રયાસ કરતા ટોળું વિફર્યું હતું, જ્યાં રણચંડી બનેલ જે મહિલા છે તેઓએ ચપ્પલ વડે માર માર્યો. ત્યારે રાજકોટના એમઆરની ધોલાઈ કે જ્યાં બનાવને પગલે લોકોના ટોળા એકત્રિત થયા ત્યારે પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક રોમિયોની જાહેરમાં ધોલાઈ કરવામાં આવી છે. ટીવી સ્ક્રીનના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, મહિલા છે, મહિલાની છેડતી કરવામાં આવી હતી અને જ્યાં મહિલાની છેડતી થતા જે રોમિયોને ચપ્પલ વડે માર મારવાના જે વિડીયો વાયરલ થયો છે, જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં રોમિયોને જાહેરમાં ચપ્પલ વડે માર મારવામાં આવી રહ્યો છે. ત્યારે મહિલાની છેડતી કરી હતી અને જ્યાં મહિલાની છેડતી કરતા ટોળું વિફર્યું હતું અને જ્યાં મહિલા રણચંડી બની અને જ્યાં રોમિયોને ચપ્પલ વડે માર મારવામાં આવ્યા. ફરી ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં રણચંડી બનેલ મહિલાના હાથમાં ચપ્પલ છે અને ચપ્પલ છે રોમિયોને મારી રહી છે. ત્યારે જ્યાં રોમિયોને તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં એક મહિલા રણચંડી બને છે, કારણ કે મહિલાની છેડતી કરવામાં આવી હતી. ત્યારે રાજકોટના એમઆરની ધોલાઈ કરવામાં આવી છે. બનાવના પગલે લોકોના ટોળા એકત્રિત થયા હતા, જે તમાશો જોઈ રહ્યા હતા લોકો, ત્યારે મહિલા રણચંડી બની હતી. કેટલાક લોકોએ રોમિયોને પકડી રાખ્યો છે, ત્યારે જે મહિલા છે રોમિયોને ચપ્પલ વડે માર મારી રહી છે. ત્યારે પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી.